બાપ મોડું થઈ ગયું, એ મોડું થઈ ગયું આજ. એમ તારે ત્રાસમાં જોર ઉપારા લાગે.
મારે પગ રે કે મારે માઈ નો નખો.
રામ રામ દઈ કી દઈ બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા બ્લોગ ની અંદર. તો મિત્રો, અમે ઢોરનું કામ પતાવી લીધું ને હું બેહેગો હીરાવા હવારના પોરમાં. તો મિત્રો જુઓ, ભાખરી છે, શા મિત્રો છે ને હું ઝપટ તો મિત્રો ખાવા માંડા, નકર શા ખરે જાય ને તો મનુષ્યને ખાવું ન ભાવે. બધા શા મારે જઈએ ગરમમાં ગરમ. તો આમાં છે શા આદુવાળો ને ભાખરીની ચા. કાયમ સવારમાં અમારે છે ને આજ ભાખરી છે, એટલે સવારમાં રોટલીની રોટલી, કાયમ શાક સવારમાં મારે કિરાવવું તો જોઈએ. હું વાલીમાં રણવીર બધા કે સવારમાં તો કિરાવીએ. ચાલો મિત્રો, હું છે ને કિરાવેલા પછી જઈએ આપણે ખેતરમાં. આજ ત્યાં વરાપ છે, કામ ઘણું થાય આજ, નકર તો કઈ કામ જ ન હોય, નહીં રહ્યા. તો મિત્રો અટાણે વાગ્યા દહ ને મી છે ને હાજ હવાનો સારો વાઢે લીધો કે હાંજી પછી રૂંઢે ઉપાધિની સારો વાટવાની, નકર પાછું માંડવી વીણતું વીણતું સારો વાટવા હાટું ખોટી થવું પડે. તો અટાણે મેં કીધું ભેરો બે સારો ભેરો વાઢે લઈએ. વાઢે ઘેર ઢગલો કરી નાખ્યો. આપણે લઈ લીધું તગારું ને આપણે માંડવી વીણવાની છે. આખો માંડવી વીણવાનું કામ ચાલુ છે. હા, માંડવી વીણવા તો આવવું પડે ને, નપોલે સડે જઈએ ને. હે, કાલે ભીહું કોણ કાતરતું હતું? પછી એક લઠિયું મેં કીધું કાતરે નાખા ને. મિત્રો કાલે પ્રમાણે પાંચ ભીહું કાતર્યું, કાલે ત્રણ પાડીઓ બાકી રહી હતી. પછી તો હું ત્રણ પાડીઓ હાટો થઈને મૂકી ગયું કા કારું બેહાડ દીધું, તગારું બેહાડ દીધું.
એ થઈ ને પાછી વાવી દવા છાંટા છાંટા થઈ કે ન એ પેલા ફેરે એક ઉપડે ગઈ ઉપડે ગઈ, પાછી થઈ જ નહીં.
એમાં ન થઈ કઈ. લાવી નાખા ઉપર
રોજ પીએ છે, ખોટો નાખી દીધો. હા હા, ઓયમાં મારે તું પી.
લે તોય થોડો લે તો હું લાવેલા. તો મિત્રો અટાણે વાગ્યા બાર ને માથે લગભગ દસ કે પંદર મિનિટ થઈ, હવા બાર જેવું થયું ને હું મોડો મોડો આવ્યો હતો. પાછો મારે ઢોરને એમ કાંઈ એમ દસ વાગે ઢોરને પાણી કરી દઈએ, પણ અટાણે બાર વાગે પાણી કરવાના છે આજ. કે ભાઈ કામ હોય ને ત્યારે કલાક બે કલાક મોડું, એવું નથી આપણે તરત જ કરીએ. તો આપણી માંડવી છે ને ઉખેરી એ જોઈએ. આ જો સાઈડમાં તો ફૂંગ લાગી, અંદર કામ થયું હોય.
નતા નથી કે આપણી માંડવી છે ને ખખડે ગઈ હતી, ફૂકાઈ ગઈ હતી આખી માંડવી. ફૂકાણા પછી આપણે છે ને કાઢી, ફૂકાણા પછી કાઢી ને એટલે એમાં કંઈ વાંધો આવ્યો નથી. લીલે લીલી કાઢીને ઢેગલો કરી દીધો ને તો ફૂંગાઈ જાય. મિત્રો, આજ માંડવી વીણવાની મજા આવે કે એકદમ અવર છે ને પાછો પવન છે એવો તડકો નથી લાગતો ને હેઠ પાછી જગ્યા એટલે લીલી, હેઠ મજા આવે આપણે માંડવી વીણવાની. ઓ હો ઓ હે ઓ હો ગઈ. તો મિત્રો હાલો અટાણે વાગ્યા અઢી ને અઢી વાગ્યાનો સા પીએ ને આપણે હાલો વેતું થવાનું છે ખેતરમાં માંડવી વીણવા. તો સાતા મિત્રો અમારે પીવો જ પડે, સા પીએ ને તો જ અમને કાંટો સડે ને તો જ અમને કામ ઉકલે, નકર કામ ના ઉકલે બાપા. ને મિત્રો અમારે રેતીવાળા ખેતરમાં મકાઈ વાવવાની છે, તે નાથા બાપા જો લેવા મકાઈ કામ બાપા ભાવની આવી
પાંચસો સાઠ.
પાંચસો સાઠ ની મણ. જો મિત્રો આકલ પડે ગઈ સાની, તો નાથા બાપા હે ને મકાઈ હુકવે ને અમારે જવું માંડવી વીણવા. સા વિના મને સીન પડે નહીં, મન મારું મુંજાય રે, સા વિના મને ચેન પડે નહીં. કામ તમે હા તો તારા વિડીયામાં તારે ત્રાસમાં જો રૂપાના લાગે
મારે પગ રે કે મારે માઈ નો નખો વધે.
કઈ
ઓલી મોતી ખોટારી આવી ને પાછી હા
તે તારી માં રાણી માને કહેવાય ને કે નાખવા દો ને તમને કામ વાંધો?
એ કે તાવ આવી છે.
તાવ આવી છે, આવ્યો તો તાવ, તે તાવ તાવ આવ્યો તો
હા, તે હાથ જોબાવે ગઈ પગ ઉસો હા, તાવ તો આવે ને. આ બે હાથ ભરાયા હતા એક દી
યાર એમાં કાં વિડીયામાં બહુ રૂપાના લાગે.
મેં.
તો મિત્રો આપણે છે ને આ ખેતરમાં મકાઈ વાવવાની છે, જેટલામાં થાય એટલામાં અઢી મણનો કટો લીધેલ છે. એ છે ને વાથી છે ને આય વાવવાની છે, એટલે છે ને જેટલામાં થાય ને એટલામાં વાવવાની છે. આપણે છે ને વરહોવરી આપણે માંડવીનો ઢગલો છે ને ના મકાઈ વાવતા, પણ એમાં થાતી ને બહુ નથી થતી, થાય તો થાય, ન થાય તો દવા છાંટે છાંટે મરી જાય તોય ન થાય, થાય તો એવડી એવડી ધ્રોયા થાય. ત્યાર વખત નાથવા પગ આપણે આમાં વાવતીએ, આમાં પાછા ઘઉં બહુ નથી થતા, થાય પણ જેવા જા આમાં જેવા જામે ને આ પારેમાં ખાઈ જાય. હો એક તો ફોતરા કરે નાખીને હા ફોતરા કરી નાખીએ. તો મિત્રો હાલો આ તો છે ને વીણવાનું કેટલું છે ખબર? આથી આ એટલું જ છે. આ જ્યાં સુધી તો વીણાઈ ગયો ઘાયો ઘા. જો આજ મિત્રો વીણાઈ જાય ને તો કાલે કંઈક નવું કરવાનું છે. હેઠે એકદમ ખેતર લીલું છે ને તો મેળાવે તો ઘઉં વાવ દેવા તો વીણાઈ જાય તો, નકર નથી વાવવા.
તો મિત્રો મકાઈનું વાવેતર કરી દીધું ચાલુ, જેટલામાં થાય એટલામાં ખોહીએ દાંતે નહીં, ખોહિયા ને દાતા છે. આ શેડો ઉપડે જાય ભાઈ,
આ લગ આઈ કરીને આ શેડો આ દાંતો બેહાડ ને
હા બે હા.
આ આ દાતાને ઓલો આ બેહવા નથી દેતું. કાં છે
આ ઊંચો છે, આ નથી બરોબર.
એક જ હાલ પાડો ને ધાંધિયા ઓલો ઊંચો ઊંચો છે
દાંતો આ ઊંચો રે.
એને કઈ રહેતો.
મિત્રો મકાઈ તો નો વવાણ, એક જ સૂતણું વવાણું, એમાં કાં થાય હેઠ ભાઠું આવે ને હાથી ને ચાલતો. તો મિત્રો મકાઈ વાવવાનું કર્યું કેન્સલ. એમાં ઘુમરા લઈએ, કામ કરીએ. અટાણે તો માંડવી વીણવાનું ચાલુ રાખીએ. કામ કરો ને યાર, હે ઉપસરી રાખવી, એ ઉપસરી રાખવી તોને કાં ઉપસરી રાખવી. તો મિત્રો વાં કેવું થયું, એ ખૂતણું વાવ્યું પણ ના હે ને જગ્યા કોરી નીકળે અડધેથી ઓલી કોરા હે ને આસી જગ્યા છે, ભાઠું હે, રેતીવાળી જગ્યા હે, તે કોરું નીકળે. એટલે હે ને એ વાવવાનો વિચાર છે. હા હા આ મારી પાછળ દેખાય ના વાવવાનો વિચાર છે. એમાં હે ને તો રણિયો હાથિયા કે એમાં ઢેફા બહુ છે. આ છે જાડી જગ્યા, આમાં કાંઈ હે ને ભાઠું નથી.
તે હાથી હાકે ને કરીએ આખા પાછું. અને હું કાંઈ ડટાતી નહોતી માંડવી એટલે મકાઈ. મિત્રો, એની માનો દીકરો ભાંગરો નીકળ્યો કોઈ આવો હતા. આ જેટલી ભાંગરો લીધો, દવાઈઓ એટલી સાઈડ, તોય એવો ભાંગરો બે બે પાની જોતા ઢગલા ઢગલા. તો મિત્રો, અટાણે વાગ્યા હવા પાંચ ને માથે સાડા પાંચ જેવું થઈ ગયું. આપણી માંડવી વીણવાની ડ્યુટી પૂરી થઈ ગઈ. આ બધા ચાલુ છે. મારે માંડવી વીણવાની ડ્યુટી પૂરી થઈ ગઈ, બાકી ઢોરની ડ્યુટી ચાલુ છે. કામ તા ઢબ ભરાઈ ગયું તો હું ઘેર જા લેતો જા. પછી બાપ મોડું થઈ ગયું, એ મોડું થઈ ગયું આજ. મારી ભૂલ છે, માંડવી વીણવા ગયો તો એ થોડો હાલે, તો મોડું થઈ જાય કારક કારક. હાલો તો હાલો. હા હા, પડ્યો પડ્યો, ઘુમરે સડાઈ જાય ભાઈ. કાટલી કા થાંભી લ્યો. હે.